જો અહીંયા કણે હનુમાન દાદાનું મંદિર જો, હમણાં અહીંયા તમને દર્શન કરાવશું, થોડીક માહિતી આપશું પણ. અને આ બાજુ શનિ દેવનું મંદિર જો, પેલા તમને દર્શન કરાવી દેવી. જો અહીંયા દર્શન કરાયા, જો તમને આના વિશે થોડી માહિતી આપશું. Panchavada મંદિર જો, આના વિશે આના વિશે જીતુ ભાઈ થોડી માહિતી આપશે.
હા, સરસ, આ પધારો. હવે વાલ્મીકી કૃત રામાયણ કોઈ વાંચ્યું હોય એની તમને ખ્યાલ આપું. બ્રહ્મા જ્યારે બ્રહ્મા યજ્ઞ કરતા અને બ્રહ્મા રાક્ષસોનો ત્રાસ થયો, વિષ્ણુ ઉભા હતા પાછળ, તો બ્રહ્માનો પુત્ર મરીચ ઋષિ થયો અને મરીચ ઋષિનો પુત્ર કશ્યપ થયો અને કશ્યપનો સૂર્ય થયો. આમાં સવાલ સાંભળજો. અને સૂર્યનો પુત્ર શનિ, યમરાજા, મનુ વ્યવસ્થા. હું બ્રાહ્મણ છું અને મેં શાસ્ત્રો દ્વારા કર્મકાંડી બ્રાહ્મણ છું. તો શનિ મહારાજ રહ્યા અહીંયા, એ સૂર્યપુત્ર છે. સૂર્ય કુલ ત્રણ વાર લગ્ન કરેલા. એમાં પહેલા કુંતી અમાન્ય કર્ણ ઉત્પન્ન થયો એટલે એને પેટીમાં રવાના કર્યો, કોચકુંડળ હોતો. પછી વિશ્વકર્માએ દીકરી આપી વિભાક્ષી, એનું નામ છાયા. શનિ, મનુ, યમરાજા આ ત્રણ હગા ભાઈઓ. એમાં શનિદેવ રહ્યા, એનું વાહન છે કાગડો, મંદ ગતિમાન. ખીચડીને શનિ કહેવામાં આવે છે. શનિ પૂજન કરો એટલે ખીચડી. અને શનિદેવ છે એ સૂર્યપુત્ર છે, યમરાજાનો ભાઈ છે, માતા નામ છાયા છે અને મંદ ગતિમાન છે. પીપળ ઋષિ હવન કરતા એટલે શનિ ઉપરથી નુકસાન કરતો, એટલે સર્વ ઘી હોમાનો માર્યો એટલે નળો તૂટી ગયો, એટલે શનિ લંગડો હાલે છે. અને શનિ છે ને પનોતી લાગે ને હાડા હાથી, એ આ શનિ મહારાજ. એને શનિની મૂર્તિ બહુ ઓછી છે. શનિની મૂર્તિ શનિ શિંગણાપુર છે, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્રમાં. મહારાષ્ટ્રમાં સાંઈ બાબાની પહેલા તો તમે જોયું જોયું નહીં હોય કદાચ, ત્યાં બ્રાહ્મણો એની ધ્યાનો જવાની મનાય છે અને બ્રાહ્મણો તમને થાળી આપે એ એના પૈસા ભરવાના. એમાં આળા અડદ, તેલ, ગોળ, કાળું કપડું એ બધું ચડાવી દેવાનું. પલેલી હાલતમાં જવાનું, માથે ફુવારા અને કપડાં એ આપે, આ કાઢી લેવાના. એટલું કડક છે. અને અહીંયા આપણે શનિની મૂર્તિની પ્રતિષ્ઠા તમે નજરે જોઈ શકો છો. એનો મંત્ર તો કે જો, હા, રવિ સુત યમગજ નીલામ જલહ રવિ સુત યમગજ ભાતૃ માતા છાયા નમામી મકર કુંભ રાશિ વાયસવાન મંદ ગતિમાન શિવપ્રિય, શંકરને ગમતા શનિદેવ. અને ધીમી ગતિએ ચાલનારો ગ્રહ હોય તો શનિ મહારાજ. અને આમાં કુંભ અને મકર રાશિનો સ્વામી શનિ. શનિ મહારાજ ધારે તો તમને ક્યાંના ક્યાં મૂકી દે, ધનાઢ્ય બનાવી દે, સુખાકારી જીવન આપે. શનિ ધારે નેષ્ટ કક્ષાએ હોય ગ્રહોની ગતિ પ્રમાણે તો આપણે શનિ મહારાજની હાડા હાથી પનોતી લાગે. એટલે શનિ વિશે તો પૃથ્વીમાં કોઈ અજાણ છે જ નહીં, દરેક વ્યક્તિ બ્રાહ્મણો જાણે જ છે. અને આવતી વખતે પણ આનો મંત્ર બોલે છે. ટૂંકો મંત્ર ઓમ સમ શનીશ્વરાય નમઃ. આની માળા કાળી કરે તો એ બહુ લાભ થાય. ખ ઝ ગ સ સ એ નામવાળા જે રહ્યા એનો સ્વામી શનિ છે. શનિ વિશે હું ધારું તો ઘણું બોલી શકું તેમ છું. પુરાણમાં એનો આખો અધ્યાય જ છે, કારણ કે સૂર્યપુત્ર શનિ છે અને મહાન એના દાદા કશ્યપ ઋષિ થઈ ગયા. પૃથ્વીમાં જ્યારે સમુદ્ર મંથન કર્યું ત્યારે કાચબા સ્વરૂપે જઈ અને પૃથ્વી એને હલકી અટકાવનારા આના દાદા હતા કશ્યપ ઋષિ. કશ્યપનો પુત્ર શનિ અને શનિનો દસ પત્નીઓ છે, એને ઉલ્લેખ નથી. નામ છે કોણ્ય, પિંગલ, યમ એવા નામ બધા આપ્યા છે, પણ શનિ પુત્ર નું આગળ મને જ્ઞાન નથી. પણ શનિ છે યમરાજાનો ભાઈ છે, માતા છાયા છે અને સૂર્યપુત્ર છે અને મંદ ગતિમાન છે અને શંકર ભગવાનનો ઉપાસક છે શિવ આ શનિ મહારાજ. તો શનિ તમે જો વાયસ કાગડો છે, જો વાયસ વાહન, ઘણા શ્વાન કહેશે, શ્વાન નથી પણ એનો કાગડો વાહન છે. અને એનો તપોભૂમિ આમ તો હાથલા હો, સૌરાષ્ટ્રમાં જન્મ છે શનિદેવનો. હાથલા ગામ ક્યાં આવ્યું મને ખ્યાલ નથી, પણ સૌરાષ્ટ્ર બાજુ કંઈક છે, ત્યાં શનિની મૂર્તિ છે, શનિની સ્થાપના છે. વેરાવળ જતા વચમાં આવે છે હાથલા, ત્યાં શનિની ઉત્પત્તિ છે શનિદેવની, એમ કહે છે પુરાણમાં. શનિ મહારાજ ને બધું કાળી વસ્તુ પ્રિય, કાળા અડદ, કાળા તલ, કાળા વસ્ત્રો. શનિને પ્રસન્ન કરવા માટે ઘણા બધા રસ્તા છે. તો શનિદેવ આપણા જીવનમાં સુખાકારી જીવન લાવે, ધાર્મિક સુખાકારી લાવે. અને કલાકારો, સંગીત પ્રિય, આ બધાને શનિ મહારાજની કૃપા હોય તો જ આગળ આવી શકે. અને જ્યાં જ્યાં હનુમાન છે ત્યાં શનિ જોજો, ડાબા પગે હનુમાને પનોતી દબી છે. એટલે શનિ મહારાજને ગામો ગામ મૂર્તિ નથી હોતી, આ શનિ મહારાજ ક્યાંય નહીં હોય. જોજો, બીજા હનુમાનજી છે પણ શનિ નથી, કારણ કે શનિને પનોતી માણસને લાગે છે હાડા હાથી, તો એને ડાબા પગે હનુમાનજી પનોતીને દાબી દીધી છે. હનુમાનની ઉપાસના એટલે કરવામાં આવે છે કે શનિ આપણે પર પ્રસન્ન રહે.
કોઈ પણ ગરીબ વ્યક્તિ હોય, અપંગ હોય, ભિક્ષાવૃત્તિ કરતા હોય, એ માણસને જૂના વસ્ત્રો, કાળા છત્રી છે, જોડા છે, કાળું ધાન છે, દાન કરવાથી લાભ થાય અને શનિના દર્શન કરવાથી પણ લાભ થાય. તો શનિ મહારાજનું વર્ણન આપણા વેદોમાં, શાસ્ત્રોમાં છે જ, પુરાણોમાં. મનુએ ધર્મની સ્થાપના કરી, મનુ પણ એના ભાઈ જ છે. મનુ ભગવાન ખુદ યમ, મનુ, વિવસ્વાન, શનિ, આ ત્રણે ચારે હગા ભાઈઓ. એમાં શનિ ક્રૂર ગ્રહ ગણ્યો છે. ક્રૂર ઘાતક ગ્રહ ગ્રહ શનિ. પણ શનિના ઉપાયો છે ઘણા બધા. અને મનુ ભગવાને તો ધર્મની સ્થાપના કરી. બધા ભાઈઓના વિચારો સરખા નથી હોતા. ટુંડે ટુંડે મતિ ભિન્ન, સંસ્કૃતમાં એમ કીધું છે, માથે માથે બુદ્ધિ જુદી હોય. તો એવા દરેક ઋષિમુનિઓમાં વાદ વિવાદ થતા, દેવદાનો પણ લડતા. અદિતિના રાક્ષસ થયા, અદિતિના દેવો થયા, અને આ બેને કોઈ ભળ્યું નહીં. દધીચી તપ કરતા, અદિતિએ કામના કારણે તપ ભંગ કર્યા, એટલે અદિતિને શ્રાપ આપ્યો, તારા કુક્ષ દૈત્ય જન્મ છે. દ્વિતીય શાંતિ રાખી, એને કીધું તારા કુક્ષ દેવો ઇન્દ્રની બધા જન્મા. પણ એ દેવ દાનવો વચ્ચે ભીષણ યુદ્ધ થયા કરતું વારંવાર. પુરાણો વેદોમાં બધું આવે જ છે. પાંડવો કૌરવો કાંઈ લડાઈ જમીન આટલું જ થયું. તો આવા યુદ્ધો આપણા પુરાણમાં સત્યનો છેવટે વિજય થાય છે, કૃષ્ણ ભગવાન જે પક્ષે રહેશે ત્યાં. એમ ધર્મનો પ્રચાર કરવો, ફેલાવો કરવો. આ મંદિર અહીંયા કોઈ તમે કોઈ જોતા હશો, ઘણા બધા Video અમારા પણ જોતા હશો, પણ અહીંયા આવવું અશક્ય છે, કારણ કે આ બનાસકાંઠા, સાબરકાંઠામાં જોતા હોય ફેલાવો થાય, પણ આ ગુજરાત રાજ્યમાં છે, સુરેન્દ્રનગર જિલ્લો છે, એમાં ચોટીલા તાલુકો છે. ચોટીલાથી જસદણ જતા Panchavada આવે છે ચાર પાંચ કિલોમીટરમાં, ત્યાંથી આથમણી દિશા એટલે પશ્ચિમ દિશા તરફ ત્રણ કિલોમીટરમાં આ મંદિર છે ભહુયા હનુમાન તરીકે. અને રામરતનગીરી બાપુ તો ભગવાન સમક્ષ ગણાય. કેવી એમની તપસ્યા, એવું એમનું જીવન, એ ઉદારતા. આ મંદિરો બાપુએ સ્થાપના કરતા ગયા, પ્રતિષ્ઠા કરતા ગયા હનુમાનજીની, આ અને રસોડું જમવાનું વ્યવસ્થા કરતા ગયા. કુલ મંદિર તો અહીંયા ત્રણ છે. પહેલું શિવનું આવ્યું, બીજું હનુમાનજી અને ત્રીજા શનિદેવ. અને ભહુયા હનુમાન તરીકે આ પ્રખ્યાત છે. ચોટીલામાં જેટલા વાણિયા, વેપારી, પરબદા કોળીની દુકાનો છે, વ્યવસાય છે, એમાં બધા ફોટા છે આ રામચંદ્ર બાપુનો. અને અહીંયા સમારંભો થતા.
સમૂહમાં કુટુંબ સાથે ભોજન કરવા માટે આવતા, ફરવા માટે આવતા. મોટા મોટા બીલીના વૃક્ષો છે, બીલી પણ કામની વસ્તુ છે. પછી આશ્રમો થયા અને Panchavada ના અને ખાસ કરીને લાખટકિયાના બુઝુર્ગો જે રહ્યા, વૃદ્ધ માણસો, એમને અહીંયા આજીવન સેવા કરી, બહુ તપસ્યા, સેવા. એ સેવાનું કર્યું નથી જાતું. શાસ્ત્રોમાં પણ લખે છે, સમય જતા ખખડધજ ઝાડું બળી જાય, પડી પડી વિદ્યા નાશ થાય, નદીના નીર પણ હુકાઈ જાય. પણ ધર્મ કર્મ કર્યું હોય, સ્વાહા કર્યું હોય, આપેલું હોય, એ નથી જાતું, પેઢીમાં આવે. કર્ણએ કીધું તો કર્ણનો પાઠ ભણવામાં આવે છે બારમામાં સંસ્કૃતમાં. સારથી શલ્યરાજ હતો કર્ણનો. ઇન્દ્ર જ્યારે બ્રાહ્મણ બનીને કોચકુંડ લેવા ગયો ત્યારે સારથી રોકે છે. કર્ણ કહે છે હક કે તમને હજાર ગાયો આપું, સોનાના શિંગડે મટેલી, હજાર હાથી આપું, ન માન્યો. એક હજાર ઘોડા આપું, અશ્વ સૂર્ય જોડેલા, તો કે બંગ માંગો. કૃષ્ણે શીખડાય તું કોચ કુંડળ લઈ લો એટલે કર્ણ હારી જાય. જાણતો આપી દીધું. એને કીધું હોત કે આ બધું છે ને દાન કરું છું ને, પણ એ મારું જાશે નહીં, આપેલું સ્વાહા કરેલું નહીં જાય. કર્ણ જાણતો જ તે કે આમાં મને હરાવવા માટે આ કૃષ્ણનો પ્રયાસ છે, અને એમાં કૃષ્ણ સફળ થયા. પણ કર્ણ મહાન દાતા તરીકે થઈ ગયો. ભગવાનને પણ બધ ભરીને પગે લાગવું પડ્યું. કર્ણ કુંતી તણો જાયો, બન્યા ભગવાન ભિખારી, કસોટી કર્ણની કરવા ખરેખર ધન્ય છે નારી. માતૃદેવો ભવ, માતા મહાન છે, પિતા નહીં. પિતાને શાસ્ત્રમાં લીધા છે, પણ માતાનું નામ જેને લાગ્યું એને જ ઘણું બધું કર્યું હો. કર્ણ તો કુંતન દીકરો, હનુમાન તો અંજની પુત્ર, શિવાજી જીજાબાઈનો, રામ તો કઈ કઈ, કૃષ્ણ જશોદાનંદન. એક ડાયરેક્ટર છે સંજય લીલા ભણસાળી, ફિલ્મો બનાવે છે. હવે એ ડાયરેક્ટરે એની માતા નામ રાખ્યું લીલાબેન. એને પિતા ગમે હોય, ક્રિશ્ચિયન છે એ, તો સંજય લીલાબેન ભણસાળી માતા નામ રાખ્યું. અને મોટા મોટા બેનરવાળા શ્રેષ્ઠ ફિલ્મો બનાવે છે, બે ત્રણ વર્ષે એકાદું માણસો જોવે છે. તો માતૃદેવો ભવ એમ કહેવા માંગે છે. જન્મ તો માતા આપ્યો છે ને, હાલો જન્મ આપનાર માતા છે. તો શનિનો જન્મ આપનાર છાયા છે, વિશ્વકર્માની દીકરીઓ વિભાક્ષી નામ છે, આ એનો પુત્ર શનિદેવ. અને શનિની મૂર્તિના દર્શન કરો, શનિદેવ આપણને ધન્યતા અપાવશે અને આ Video અમને આગળ લઈ જશે એવી અપેક્ષા રાખી છે. અને બાધાઓ મુશ્કેલી તો દરેક જગ્યાએ આવે ને. હજી શરૂઆતમાં આપણે શરૂઆત કરો એટલે મુશ્કેલીઓ છે, પણ એ એથી ડરવું નહીં.
હમ.
બે વસ્તુ જીવનમાં રહેવાની, નેગેટિવ અને પોઝિટિવ પાસું. ઓલા વધી જવાના છે નેગેટિવ, જે અધર્મને માને છે, ધર્મથી વિમુખ છે, એવડા એમને તો એ લેખવાના જ નથી ગંભીર. પણ જે આધ્યાત્મિક માણસો છે, વિચારશીલ છે, ચિંતક ચિંતક છે, બુદ્ધિશાળી છે, તર્કશાસ્ત્રીઓ છે, એ ગંભીર લેવાના જ છે આપણી વાતને. અને ઈવડા એ ધ્યાનથી જોવાના છે. અને નંબર મેળવીને આપણે ફોન પણ કરશે અને એને આપણે યોગ્ય જવાબ પણ આપશું. કોઈ પણ પ્રશ્ન હોય, કારણ કે બધાએ જોતા હોય પણ પ્રશ્ન ન કરી શકતા હોય તો અમારા નંબર એમાં હોય જ નહીં, એમાં પ્રશ્ન કરી શકો છો કોઈ પણ રીતે, ગમે તે ધર્મ વિશે, ગમે તે શાસ્ત્ર વિશે પ્રશ્ન કરી શકો છો. અત્યારે તો ઘણા બધા ટીવીમાં, મોબાઈલમાં ઘણા સંતો નીકળી ગયા છે. કૃષ્ણ કહેતા જ ગયા હતા અર્જુનને કે બધા પાંડવોને નોખા નોખા દિશા મોકલ્યા હતા. પેલો અર્જુન આવ્યો કે હંસ હતો રાજહંસ, હાચા મોતી પીડ્યા હતા, માછલા દેડક્યા ભક્ષ કરતો, આનું શું કારણ? કૃષ્ણે કીધું કે જ્યારે કલયુગ આવશે ત્યારે કહેવાતા સાધુ હશે, જે સફેદ વસ્ત્ર ધારણ કરશે, ઊંચા ઊંચા હાથ કરીને ભાષણો કરશે, એ બધા હીન કક્ષાના છે. કહેવાની જરૂર નથી મારે, પણ મોટા મોટા કારાવાસમાં છે. કોલેજના પ્રિન્સિપાલ, મહિલા કોલેજના પ્રિન્સિપાલો અશ્લીલ હરકતોમાં જેલમાં છે. આશારામ બાપુ, રામ રહીમ મહારાજ જે પંડિત ગણાતા એ જમાનામાં, એ કૃષ્ણનું હાથું પડ્યું, એ બનવાનું જ છે, બનશે જ તે, કારણ કે ધર્મ દબાઈ ગયો છે અત્યારે. આવી વસ્તુને અંતરિયાળમાં આવીને રજૂ કરવું એ તમારા માટે, મારા માટે સૌભાગ્યની વાત છે. મેં પણ આ બધી વાત કરી તમને. ઘણા એવા વર્ગો છે શિક્ષિત હોવા જાણવા છતાં અધર્મનો પક્ષ લે જ છે. ધનનો વૃદ્ધિ થવાથી માણસમાં કુટેવ આવે છે. ધન જેની પાસે લક્ષ્મી થઈ ગઈ એને હરે કુટેવ આવવાની જ તે, કારણ કે લક્ષ્મીને ઇન્દ્રને ભણવું, પણ લક્ષ્મી ના પાડી, મારે ચાર હાથ વાળો પતિ બનાવવાનો છે. તો વિષ્ણુ ભગવાન મરી ગયા, પણ ઇન્દ્રને હક ન થયું. ઇન્દ્રએ એની સાથે કુટેવ લાવનાર રાહુ શનિને મોકલ્યા કે આની કુટેવ લાવો. જ્યાં જ્યાં ધન થયા ત્યાં કુટેવ આવ્યા, કંઈક ને કંઈક કુટેવ આવી અને એની પેઢી એવી થઈ વારસાઈ કે જેને નરસિંહ મહેતા એટલે વંશ નહોતો માંગ્યો. વંશ માંગવો કે ન માંગવો, વંશવાળા ઉજ્જવળ કરે કે ન કરે એની શું ખાતરી આપણને, એટલે વંશ નહોતો માંગ્યો. જે જે આ સાંભળે છે, જોવે છે, એમને જ્ઞાન થવું જોઈએ. ધન કમાય અને પોતે વ્યવસાયમાં વિકાસ કરે છે, પૈસો પૈસા ખેંચે, આ ગેરરીતિ હતી. ભલે ગરીબાઈ ગરીબાઈ પણ મંજૂર રાખો, એમાં શું વાંધો છે? માણસ મરી જ નથી જતો જતા કોઈ ખાધ્યા વગર, કોઈ પૃથ્વીમાં નથી મરી જતા, ધન વગર ચાલી શકે છે. તો આ જે જયંતિભાઈની મહેનત છે હું તો રિટાયર છું અને હવે ગૃહપતિમાં અમારે કાંઈ કામ હોય નહીં આ કર્મકાંડ સિવાય. એમને હું સાથ સહકાર આપું છું. ભાઈ, આ બધું તમે જે રજૂ કરો છો ને એ બધું એક વખત આખા ભારતભરમાં રિલે થવાનું છે, બધા જોવાના છે, આવી ગયા તમામ જોવાના છે. હજી એમની પાસે અત્યારે શું છે, વાદ વિવાદ અને ગ્લેમર વાતોમાં માણસોનો વધારે રસ છે, પુરુષ અને સ્ત્રીની વાતોમાં. એ જ્યારે થાકશે ને ત્યારે આ તરફ વળશે, ત્યારે માનશે બરોબર છે. જેમ કે નવનીતભાઈ જાની છે, હવે માણસે નિસ્વાર્થ ભાવે ઘણા ગરીબોના મકાન ઊભા કર્યા, સેવા કરી. તો એવા જે સામાજિક કાર્યો કરે છે જેમને કોઈ અપેક્ષા નથી, એ તત્વોનો વિરોધ મીંડે થવા. કારણ કે જેને કુંઠિત બુદ્ધિ છે, બુદ્ધિનો વિકાસ નથી થયો, જેને ધર્મનું જ્ઞાન નથી, યુવાની છે, તરતી લોહી છે, એ કરવાના. પણ સાઠ વર્ષ પછી એને ખબર પડશે. આઠ ચાલે ખવાક, બાકીનો મરવા તણું આંસુ માનજે મોડિયા. આઠ પછી બધી હાન ભાન આવે, ત્યાં સુધી નથી આવતી હાન ભાન. જય જગત, જય હિન્દ.
અહીંયા કાંઈ મંદિર છે ના તમને દર્શન કરાવી દઈએ.